નમસ્કાર દર્શક મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. વંદે ગોમાતરમ. દોસ્તો, સૌરાષ્ટ્રનું હબ રાજકોટ આમ તો શિક્ષણ માટે, તબીબી સેવા માટે બહુ જાણીતું છે અને સૌરાષ્ટ્રના એક કે એક ગામના એક કે એક માણસની એવી ઈચ્છા હોય કે રાજકોટમાં મારું ઘર હોય અથવા રાજકોટમાં હું રહેતો હોઉં અથવા તો મારા બાળકો રાજકોટ ભણતા હોય. તો રાજકોટ ઉપર આખા સૌરાષ્ટ્રની નજર છે. પણ રાજકોટમાં એટલી સરસ વ્યવસ્થા અત્યારે સેવા ક્ષેત્રમાં ચાલી રહી છે, એટલી બધી સંસ્થાઓ અલગ અલગ પ્રકારની સેવાઓ કરી રહી છે. એમાં શૈક્ષણિક સેવાઓ છે, તબીબી સેવાઓ છે, પર્યાવરણની સેવાઓ છે, કેટલી બધી સંસ્થાઓ છે. આ સંસ્થાઓમાં એક બહુ નામી સંસ્થા છે, વિખ્યાત સંસ્થા છે શાશ્વત ફાઉન્ડેશન. એની ટેગલાઇન છે સંકલ્પ, સેવા અને સમર્પણ. તો આ ભાવ સાથે શાશ્વત ફાઉન્ડેશન છેલ્લા કેટલાક વર્ષોથી રાજકોટમાં ખૂબ જ સેવા ક્ષેત્રે પ્રવૃત્ત છે. આ વાત હું એટલા માટે કરું છું કે શાશ્વત ફાઉન્ડેશનના પ્રમુખ નીલેશપુરી ગોસ્વામી અત્યારે મારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે. નિલેશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર, નમસ્કાર.
નિલેશભાઈ, મેં કીધું એમ કેટલી બધી સેવા સંસ્થાઓ રાજકોટમાં અત્યારે સેવારત છે. શાશ્વત ફાઉન્ડેશનની રચના કરવી અથવા તો આવું એક ફાઉન્ડેશન સ્થાપવું, આવી સંસ્થા સ્થાપવી, એ વિચાર તમને અથવા તમારા મિત્રોને ક્યારે આવ્યો, કેવા સંજોગોમાં આવ્યો, એવું કેમ થયું કે ભાઈ આપણે આવી એક સંસ્થા શરૂ કરીએ?
ખૂબ જ સારો પ્રશ્ન છે નિલેશભાઈ.
જી.
આપ જાણો જ છો કે આજથી 4 વર્ષ પહેલાં ખૂબ જ એક મહામારી એ ભરડો લીધો હતો સમગ્ર વિશ્વને, અને કોઈ પણ વ્યક્તિ કહી શકે કે મારા નજીકના આટલા આટલા લોકો હવે આ દુનિયામાં નથી રહ્યા, મતલબ એવા સંજોગો આવી ગયા હતા.
હા જી. બિલકુલ બિલકુલ બિલકુલ.
એ વખતે સૌથી સારું જો કામ થયું હોય બધા કુટુંબોમાં, સર્કલમાં, મિત્રોમાં, તો એ સૌથી સારું હતું, લોકો વધુ નજીક આવ્યા.
હમ હમ નજીક આવ્યા, બરાબર.
જે દૂર રહેતા હતા એ પણ અત્યારના સોશિયલ મીડિયાના માધ્યમથી નજીક આવ્યા.
હમ
એટલે અમે 20 મિત્રો નાનપણથી મિત્રો તો હતા, પરંતુ એજ્યુકેશન પતાવ્યા પછી બધા અલગ અલગ ક્ષેત્રમાં, અલગ અલગ બિઝનેસની અંદર, વ્યવસાયની અંદર પોતે પ્રવૃત્ત થતા ગયા.
અચ્છા. હમ હમ
ઘર સંસારની જવાબદારીના કારણે વધુ ને વધુ વ્યસ્ત થતા ગયા.
બરાબર.
તો બહુ જવલે જ મળતા, કોઈ વાર 6 મહિને, 1 વર્ષે, 2 વર્ષે એવી રીતના મળવાનું થતું, પણ એકબીજાના ટચમાં હતા.
હમ બરાબર.
પરંતુ 20 વર્ષ પછી જ્યારે એક વોટ્સઅપ ગ્રુપના માધ્યમથી અને કોરોનાના જે લોકડાઉનના પીરિયડની અંદર અમે એવરી ડે સાંજના 6 વાગે એક ઝૂમ કોલ કરતા હતા, એના કારણે થોડા વધુ નજીક આવ્યા.
વાહ. બરાબર.
અને એ પછી નક્કી કર્યું કે આપણે કંઈક સેવાકીય કાર્ય કરવું, કારણ કે કોરોનાએ બધા લોકોને એકદમ ઝંઝોળી દીધા હતા કે નહીં, આપણે કંઈક તો એવું કરવું પડશે કે જેથી આપણને સંતોષ થાય, આત્મસંતોષ થાય કે આપણે કંઈક સમાજ માટે કર્યું, દેશ માટે કર્યું.
બરાબર. બરાબર છે. હમ
તો એ બેઝથી અમે લોકો ભેગા થયા. કોઈ નામ નહીં, અમારી સ્કૂલનું જે નામ હતું જવાહર, એનાથી અમે લોકો એક ગ્રુપની સ્થાપના કરી માત્ર સેવાના કારણથી.
હમ હમ બરાબર.
પછી આગળ જતાં કાળક્રમમાં એવું નક્કી થયું ચારેક વર્ષની પછી કે આટલું બધું કરી છે, આને કોઈક એક વ્યવસ્થિત સ્વરૂપ આપીએ કે જેથી આપણને વધુ ને વધુ લોકો, આપણે તો છીએ જ 20 જણા, પણ એ 20 નહીં પણ આની અંદર 2000 લોકો જોડાય એની સાથે.
હમ ક્યા બાત, વાહ.
તો એટલા માટેથી એને સીમિત ન રાખતા એને થોડુંક વ્યાપ એનો વધારો અમે અને શાશ્વત ફાઉન્ડેશનની દશેરાના દિવસે અમે એમનું પૂજન કરી અને અમે વિધિવત એમની સ્થાપના કરી શાશ્વત ફાઉન્ડેશનનું અને કાર્ય અમારા સ્ટાર્ટ કરી દીધા.
હમ અચ્છા. અચ્છા.
અને પછી રજિસ્ટ્રેશનની પ્રોસેસ અમે કરી, થોડો ટાઈમ એમાં જતો રહ્યો.
હમ હમ
એટલે 14/8/2024ના દિવસે અમારો રજિસ્ટ્રેશન નંબર આવી ગયો, શાશ્વત ફાઉન્ડેશન ઓફિશિયલ થઈ ગયું.
હમ અચ્છા.
અને ગઈકાલને આગલા દિવસે એટલે પરમ દિવસે અમે એનો વિધિવત શપથ ગ્રહણ વિધિ હેમુગઢવી હોલ ખાતે રાખી અને અમે એમના એક સંસ્થાન ઓર્ગેનાઇઝેશનના ભાગ સ્વરૂપે એક હોદ્દાઓ આપ્યા છે.
હમ
પણ બાકી બધા જ લોકો અમારી સાથે પ્રવૃત્ત છે અને કામ પણ એવા જ વ્યવસ્થિત કરે છે. પણ એક માત્ર વ્યવસ્થાના ભાગરૂપે અમે એક હોદ્દેદારોનું શપથ ગ્રહણ કરાવ્યો.
બરાબર. જી નિલેશભાઈ, એમાં તમે પ્રમુખ તરીકે તમને પદભાર આપવામાં આવ્યો છે એટલે તે માટે તમને અભિનંદન પણ આપી દઉં.
ખૂબ ખૂબ thank you.
અચ્છા, જ્યારે શરૂઆત કરી 4 વર્ષ પહેલાં કે 5 વર્ષ પહેલાં, સ્વાભાવિક છે કોઈ પણ સંસ્થા છે એ શરૂઆતમાં ટીથિંગ પ્રોબ્લેમ ફીલ કરે, એને એક્સપિરિયન્સ થાય કે શરૂઆતમાં થોડી મુશ્કેલી આવે કામ કરવામાં અને એક ફોર્મેટ નક્કી થાય કે આ ક્ષેત્રમાં આપણે કામ કરવું.
જી.
તમે શરૂ કર્યું ત્યારે 20 લોકો જ સાથે હતા. કયા ક્ષેત્રથી શરૂઆત કરી? સેવાનું કયું ક્ષેત્ર તમે સૌથી પહેલાં પકડ્યું હતું?
શરૂઆતમાં અમે
અચ્છા.
શિક્ષણમાં અમે એ લોકો એટલા માટે કરવા માગતા હતા કે અમે ઘણી બધી લોકો જગ્યાએ જોઈએ છીએ કે શિક્ષણની અંદર હજી ઘણું બધું ખેડાણ કરવાનું બાકી છે.
હમ જી.
નો ડાઉટ આટલું બધું આપણું સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં એજ્યુકેશન હબ થયેલું છે, પરંતુ ઘણા બધા એવા બાળકો જે છે એ હજી કંઈક ને કંઈક અંશે વંચિત રહી જાય છે.
હમ હમ
તો એના માટે આપણે શું કરી શકીએ એ વિચાર કરી અને સૌથી પહેલો શાશ્વત ફાઉન્ડેશનનો જે કાર્ય અમે કર્યું ડિસેમ્બરમાં, એ શિક્ષણ ઉપરથી જ અમે શિક્ષણ યજ્ઞ જગાવી અને એ પ્રોજેક્ટથી અમે સ્ટાર્ટ કર્યું શિક્ષણને.
હમ બરાબર. હમ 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 જી, એટલે એમાં આપણે શું કરીએ છીએ? બાળકોને કંઈ એડમિશન અપાવી દઈએ અથવા તો એની ફીની વ્યવસ્થા કોઈ દાતાઓ પાસેથી કરી દઈએ અથવા કોઈ પુસ્તકોની સહાય કરીએ. આપણે શિક્ષણમાં કયા પ્રકારનું કામ કરીએ છીએ?
શિક્ષણ એ પહેલાં નિલેશભાઈ આપને થોડું હું જણાવું કે શાશ્વત ફાઉન્ડેશનના 9 પ્રકલ્પો છે.
જી. હમ
એ 9 પ્રકલ્પો ઉપર અમે અલગ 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 વર્ષ દરમિયાન અમે એના પ્રોગ્રામો અને એના પ્રોજેક્ટો નિરંતર ચાલુ રહેતા હોય છે.
અચ્છા.
એમાં શિક્ષણ, આરોગ્ય, પર્યાવરણ, કલા, સંસ્કૃતિ, સાહિત્ય, જીવદયા, માનવતાવાદ, આટલા પ્રકલ્પોના આધારે અમે અલગ અલગ પ્રોજેક્ટો નક્કી કર્યા છે.
હમ વાહ, ક્યા બાત. હમ હમ
પણ શિક્ષણ, આરોગ્ય અને પર્યાવરણ ઉપર અમારું સૌથી વધુ ફોકસ છે.
બરાબર છે. વાહ.
તો અમે જે પાછલા 3 મોટા મેજર પ્રોગ્રામ પણ કર્યા છે બિગ બજેટવાળા, એ આ 3 વિષય ઉપરના જ કરેલા છે અમે.
હમ હમ
એટલે શિક્ષણમાં અમે જે પહેલો પ્રોજેક્ટ કર્યો નિલેશભાઈ, એની અંદર અમે એવું વિચાર્યું કે લોકોમાં, મતલબ કે વિદ્યાર્થીઓમાં ઘણી પ્રતિભાઓ પડેલી છે, એ પ્રતિભાઓને કોઈ એવું પ્લેટફોર્મ નથી મળતું.
બરાબર. હમ હમ હમ
તો અમે એવો ઉદ્દેશથી સૌથી પહેલો પ્રોગ્રામ એટલા માટે કર્યો કે ઇન્ટર સ્કૂલ વચ્ચે એક ટેલેન્ટ હન્ટ, એટલે કે એક સુપર આઇડલ નામ આપ્યું પ્રોગ્રામનું અમે.
હમ વાહ વાહ.
અને જે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો છે રાજકોટની, અને એક અમારા આ એક શું કહેવાય પાયલોટ પ્રોજેક્ટ હતો, એટલે અમે બેડીપરા ઝોનની સૌથી પહેલાં સ્કૂલો લીધી, એટલે 64 જેવી સ્કૂલો હતી.
હમ અચ્છા અચ્છા. હમ
એ સ્કૂલો વચ્ચે અમે ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશનનું એક અટલ બિહારી વાજપેયી હોલ ખાતે બહુ મોટો મેગા ઇવેન્ટ રાખ્યો અને એમાંથી ઘણી બધી પ્રતિભાઓ બહાર આવી.
હમ બરાબર. હમ જી.
હવે એને અમે આગળ જતાં વધુને વધુ એને અમે સ્કોલરશીપ રિગાર્ડિંગ અમે કોઈ મદદ કરી શકીએ કે શું કરી શકીએ, સ્પોર્ટ્સમાં આગળ હોય, બીજી કોઈ પ્રવૃત્તિમાં, સંગીતમાં આગળ હોય, તો અમે એને કેવી રીતના મદદ કરી શકીએ એના ઉપર અમે વિચાર કરી અને આખે આખો આ પ્રોજેક્ટ કરેલો છે અને એના ઉપર અમારું વર્કઆઉટ પણ ચાલુ છે અત્યારે હાલમાં.
હમ અચ્છા. હમ બરાબર. જી. મેડિકલમાં પણ તમે સરસ કામ કરો છો અને ખાસ મને એક ઇવેન્ટ મને યાદ છે, એનો ઉલ્લેખ હું જ કરી દઉં, પછી તમે એના વિશે સરસ વાત કરજો.
હા
તમે પેલી આરોગ્ય કથા કરી હતી એક ચારેક મહિના કે કદાચ 6 મહિના થઈ ગયા એ વાતને, અને મહેન્દ્રસિંહ સરવૈયા બહુ મોટું નામ છે જે પ્રાકૃતિક વૈદ્ય છે, તો હેમુ ગઢવી હોલમાં બહુ મોટો, અને મેં એ લાઈવ તમારું પ્રસારણ જોયું હતું, કેટલાક લોકો આખો હોલ ભરાઈ ગયો તો નીચે બેઠા હતા.
હાજી હાજી. હા, 4 એક મિનિટ. હાજી. હમ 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 બેઠા હતા, યસ.
તો એના સિવાય બીજું આપણે શું કરી શકીએ, અથવા એ કથા વિશે પણ થોડીક વાત કરી દેજો.
આરોગ્ય ક્ષેત્રે અમે એવું કરવા માગીએ છીએ કે આરોગ્ય ક્ષેત્રે અમે જે આગળ પણ કહ્યું કે ઘણા બધા લોકો નો ડાઉટ આરોગ્ય ક્ષેત્રે રાજકોટ ખૂબ જ વિકસિત છે, પરંતુ ઘણા એવા જે છે આરોગ્યથી વંચિત રહી છે.
હમ હમ
ગવર્મેન્ટ પણ ખૂબ જ સારું કામ કરી રહી છે, એમ્સ જેવી હોસ્પિટલ રાજકોટમાં બની ગઈ છે, બરાબર.
હાજી. હમ હમ
છતાં પણ ઘણા લોકોને એની અંદર મુશ્કેલીઓ પડી રહી છે. જે પ્રાઇવેટ હોસ્પિટલ્સ છે એને ઘણીવાર ઘણા લોકોને પોસાતું નથી હોતું, તો એવા લોકોને અમે શું મદદ કરી શકીએ એટલા માટે એક અમારો પ્રોજેક્ટ છે જે અંડર પાઇપલાઇન છે, એટલે ધીમે ધીમે અમે એકાદ વર્ષની અંદર એ મૂર્તિમંત કરશું.
હમ હમ બરાબર.
અમે એક રાહત દરની શરૂઆતથી અમે લેબોરેટરી સ્ટાર્ટ કરીશું અને એ ઓલમોસ્ટ એવા છેવાડાના વિસ્તારમાં અમે કરવા માગીએ છીએ, લાઈક માર્કેટિંગ યાર્ડ સાઇડ છે કે આપણે કોઈ પણ છેવાડાના વિસ્તાર કે જ્યાં વધુને વધુ લોકો જ્યાં ત્યાં સુધી નથી પહોંચી શકતા હોસ્પિટલો સુધી, તો એને અમે ઉપયોગી થઈ શકે એના માટે અમે આ પ્રયત્ન કરી રહ્યા છીએ.
જી. વાહ વાહ. હમ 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 બરાબર છે.
અને આગળ જતાં જો બધાની કૃપા હશે અને પરમ કૃપાળી પરમાત્માની કૃપા હશે તો અમે એક હોસ્પિટલનો પ્રોજેક્ટ પણ લઈને આવી રહ્યા છીએ કે જે ઓલમોસ્ટ એને મૂર્તિમંત થતાં 4થી 5 વર્ષ જેવો સમયગાળો લાગશે.
હમ ક્યા બાત. વાહ વાહ. જી.
આયુર્વેદનું આપે કહ્યું તો આયુર્વેદ એટલા માટે કે ઘણી બધી દવાઓ, નિલેશભાઈ આપ તો ખૂબ જાણો છો, આપ સાહિત્યના માણસ છો, એટલે ઘણી બધી દવાઓ આપણા ઘરમાં જ પડેલી હોય છે, તો એને કેવી રીતના ઉપયોગ થઈ શકે એ આપણે રાજકોટના નગરજનોને ખ્યાલ આવે એટલા માટે આયુર્વેદ તરફ એ વળે અને પોતાનું ઘરગથ્થુ ઉપચાર પોતાનામાંથી જ કરે, પોતાના ઘરમાંથી, એને કોઈ બહાર જવાની જરૂર નથી.
જી જી હા જી, બરાબર. હમ હમ બરાબર.
એટલા માટે એ અભિયાન સ્વરૂપ અને સ્વસ્થ ભારતના અભિયાન સ્વરૂપ અમે લોકોએ આયુર્વેદ કથાનું સૌપ્રથમ રાજકોટમાં આયોજન કર્યું હતું.
હમ
અમને ડર હતો કે કદાચ આ હોલ ભરાશે કે નહીં,
<laughs> હા, કારણ કે રાજકોટમાં ઓડિયન્સ કરવું અઘરું હોય છે.
અઘરું, અને એ ચાલુ દિવસે હતું, સોમવારના દિવસે ને 8 વાગ્યામાં હતું, એટલે અમને હકીકતમાં કહું છું ડર હતો, પરંતુ અમને માત્ર લિંક ઓપન કર્યા પછીના 2 જ દિવસની અંદર ઓલમોસ્ટ 1700થી 1800 સીટ રિઝર્વ થઈ ગઈ હતી, બુક થઈ ગઈ હતી.
હા હા. હમ વાહ વાહ.
અમારે ઓલમોસ્ટ 201 લોકોને તો ના પાડવી પડી હાથ જોડીને કે આપને હવે નેક્સ્ટ ટાઈમ અમે જ્યારે પણ કરશું ત્યારે આપને યાદ કરીશું.
ઓહો. જી જી, તો હવે તમારે કરવી પડશે બીજી વાર.
ના ના, મહેન્દ્રસિંહ સરવૈયા સાહેબે પણ ખૂબ જ એપ્રિશિએટ કર્યું અને એમણે પણ વચન આપેલું છે કે 5-6 મહિના પછી આપણે ફરીથી દિવાળી પછીના સમયગાળામાં આપણે ફરીથી કરીશું રાજકોટની અંદર.
<laughs> હમ વાહ. જી. અચ્છા નિલેશભાઈ, આ બંને સેવા બહુ જરૂરી છે, શિક્ષણ અને આરોગ્ય.
હાજી,
પર્યાવરણ એ પણ હવે આજના દિવસની અથવા આવતીકાલના દિવસની સૌથી મોટી જરૂરિયાત છે.
સૌથી કરે છે.
એ ક્ષેત્રમાં આપણે શું કરીએ છીએ? સામાન્ય રીતે સંસ્થાઓ વૃક્ષારોપણ કરતી હોય, વૃક્ષોની જાળવણી કરતી હોય, બીજાને પ્રેરણા આપતી હોય, તો આપણે એ જ પ્રકારની પ્રવૃત્તિમાં છીએ કે નથી, કંઈ વિશેષ કરીએ છીએ?
સૌપ્રથમ તો અમે જે પર્યાવરણ પર કરીએ છીએ, મતલબ કરવા માગીએ છીએ, અને ઓલમોસ્ટ અમે કહી શકાય કે 5% જ હજી સુધીમાં અમે કર્યું છે એમ ગણી શકીએ.
હમ અચ્છા.
પરંતુ રાજકોટમાં પર્યાવરણ ક્ષેત્રે ઘણી બધી નામી સંસ્થાઓ છે, ખૂબ જ સારું કામ કરી રહી છે.
જી જી
વૃક્ષારોપણ પ્રત્યે આપ સદભાવના આપ જાણો જ છો, થી લઈને પૂજ્ય બાપુની પણ,
જી. અને પૂજ્ય બાપુની કથા, મોરારી બાપુની કથા 23 ડિસેમ્બરથી 23 નવેમ્બરથી 1 ડિસેમ્બર સુધી રાજકોટમાં મળી છે.
હા, નવેમ્બરથી 1 ડિસેમ્બર ખૂબ ખૂબ જ ખૂબ જ ખૂબ જ ખૂબ જ ઉમદા કામ વિજયભાઈ કરી રહ્યા છે અને એમને બિરદાવવા પણ જોઈએ અને આ કથામાં વધુને વધુ લોકો ઉપસ્થિત રહે અને એમનું જે સ્વપ્ન છે મૂર્તિમંત, એ બધાને હું આ અહીંયા માધ્યમથી હું પણ અપીલ કરું છું.
જી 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 જી.
એની સાથે સાથે જળક્રાંતિ ટ્રસ્ટ, ગીરગંગા ટ્રસ્ટ, તો આવા બધા કરે છે.
હમ
તો અમે લોકો પણ એની સાથે એક ફૂલની ને ફૂલની પાંખડી સ્વરૂપ અમે અમારી સેવાઓ આપવા માગીએ છીએ. એટલે જે વરસાદી પાણી જે છે એનો સંગ્રહ કેવી રીતના થાય અને એ આગળ જતાં આપણને કેવી રીતના આપણને આપણા જીવનમાં અને આપણા રોજિંદાની અંદર પાણી કેવી રીતના કામ આવે.
વાહ. હમ
કારણ કે મને જ્યાં સુધી મેં વાંચેલું ત્યાં સુધી હવે પછી જે થર્ડ વર્લ્ડ વોર એ પાણીના કારણે, પાણી માટે જ થશે.
પાણી માટે થશે. જી
તો પાણીની જાળવણી કેમ થઈ શકે એના ઉપર અમે લોકો વધુને વધુ અમારો પ્રોજેક્ટ કરી રહ્યા છીએ અને થોડા સમય પછી એ પણ અમે ડિક્લેર કરીશું પાણી ઉપરનો.
જી. નિલેશભાઈ, 3 સેવાઓ જે છે મુખ્ય એ તો સરસ રીતે તમે કરો છો.
હમ
બાકીની જે 6 સેવા છે એના ઉપર પણ તમારું ફોકસ છે, કુલ 9 પ્રકલ્પો છે.
હમ
તો બાકીની 6ની પણ થોડી થોડી હાઇલાઇટ આપી દો કે એ દિશામાં કંઈ કામ થયું હોય અથવા આપણા મનમાં હોય કે આવું જ કરવાનું બાકી છે.
હા, બાકીના જે 6 છે નિલેશભાઈ, એના ઉપર કારણ કે અમને આ વર્ષ એક વર્ષ અમને થયું તો એક વર્ષની અંદર અમે માત્ર 3 ઉપર જ ફોકસ કરી શક્યા છે.
હમ બરાબર.
પરંતુ અમે જે કરવા માગીએ છીએ, કારણ કે રાજકોટ હું કહી શકું તો સાહિત્ય ક્ષેત્રે ઘણા બધા પ્રતિભાઓ પડેલી છે, પણ અગેન એ થોડું કોઈ એવું સ્ટેજ નથી આપણું રાજકોટ, થોડું એની અંદર ઉદાસીન છે.
જી. હમ. જી જી.
તો એના કારણે સાહિત્ય ક્ષેત્રે ઘણા બધા છો, આપ બી સંકળાયેલા છો એટલે આપ તો ભલીભાંતિ જાણો છો.
હમ. જી.
તો એવું કોઈક સ્ટેજ કરવા માગીએ છીએ અમે, આ લોકોના જે તજજ્ઞો છે અને દિગ્ગજો છે એની સાથે બેઠક કરીએ અને શું કરી શકાય તો એના ઉપર પણ અમે પ્રોજેક્ટ કરવા માગીએ છીએ.
હમ.
કલા, સંસ્કૃતિ અને સાહિત્ય.
હમ.
સંસ્કૃતિમાં બાળકો જે અત્યારે મોબાઈલ અને સોશિયલ મીડિયા માં સમય વ્યતીત કરે છે, એનો જે સ્ક્રીન ટાઈમ છે મોસ્ટ ઓફ એમાં જાય છે, તો એને એમાંથી બહાર કાઢી અને કેવી રીતના સંસ્કૃતિ તરફ આપણે વાળીએ અને આપણા જે લોકગીતો છે, લોકકથાઓ છે એના માધ્યમથી કેવી રીતના સંદેશો આપી શકાય, તો એના ઉપર અમે લોકો પ્રોજેક્ટો કરવા માગીએ છીએ.
હમ. બરાબર. હમ. હમ. બરાબર. હમ.
એ સિવાય જીવદયા અને માનવતા, તો માનવતા જે છે તો જે ગરીબ અને જે એવો વર્ગ છે, વંચિત વર્ગ છે, તો એને અમે કેવી રીતના મદદ કરી શકીએ એના ઉપર અમારો પ્રોજેક્ટ છે.
હા. હમ.
જીવદયા તો આપ Karuna Foundation જ છે, પ્રતિકભાઈ અને મિત્તલભાઈની સાથે રહીને અમે એમાં કેવી રીતના મદદરૂપ થઈ શકે અમારી સંસ્થા, એવી રીતના આગળ એમની સાથે પ્રોજેક્ટ કરીશું.
જી. હમ. હમ.
આવી રીતના અલગ અલગ બાકીના 6 પ્રકલ્પો ઉપર અમે આગળ જતા કામ કરીએ છીએ.
વાહ નિલેશભાઈ, તમે લોકોએ સંકલ્પ કર્યો છે ને તમારે ટેગલાઇનમાં જ સંકલ્પની વાત છે, એટલે તમે ચોક્કસપણે બધું જે ઈચ્છો છો એ ચોક્કસ કરી શકશો. અચ્છા, સામાન્ય રીતે આપણે કોઈ પણ સંસ્થા ચલાવતા હોય તો ઘણા બધા એમાં જેને કે હર્ડલ્સ આવતા હોય, ઘણી વખત આર્થિક સમસ્યાઓ આવતી હોય, કારણ કે પૈસા વગર કાંઈ થતું નથી.
યસ, થતું નથી.
તમારે કોઈ સારી જગ્યાએ કાર્યક્રમ કરવો તો 40-50 હજાર રૂપિયા હોલનું ભાડું આપણે ચૂકવવું પડતું હોય છે.
હાજી જી જી જી.
તો આવા સંજોગોમાં આપણે દાન લઈએ છીએ. હું ખાસ તો તમને એ કહેવા માગું છું, તમે એ વાત પણ કરી શકો છો સુખી લોકોને કે એ તમારી સંસ્થાને ક્યાંક મદદરૂપ થઈ શકે, અથવા તમારો સંપર્ક કરવો હોય તમારી સંસ્થાનો તો કેવી રીતે કરી શકે, કારણ કે અત્યારે ઘણા લોકોને દાન કરવું હોય છે પણ એમ કે ક્યાં કરવું, કોને આપવું, એવા પણ પ્રશ્નો હોય છે. તો તમારી એટલી સરસ પ્રવૃત્તિ છે તો તમારું તમને જે દાન આપે પેલી મુક્તિને પાત્ર છે કે કેમ એ પણ થોડી વાત કરી દો.
મુક્તિને પાત્ર છે. શાશ્વત ફાઉન્ડેશન ના પ્રકલ્પો એની અંદર અમને અત્યાર સુધી અમારા જે દાતા છે, જે કમિટેડ દાતા છે, ઘણા દાતા એવા છે કે જે નામ ડિક્લેર નથી કરવા માગતા, તો એવા અમારી સાથે ખભે ખભો મિલાવીને અત્યાર સુધી અમારી સાથે રહેલા છે અને ભવિષ્યમાં પણ એમણે ખાતરી આપેલી છે કે આ સંકલ્પો માટે અમે તમારી સાથે જ છે અને પ્રકલ્પોમાં અમે તમારી સાથે જ છીએ.
જી. હમ. વાહ.
એ સિવાય પણ અમે જ્યારે પરમ દિવસે કર્યું એટલે ઘણા બધા લોકોનું ફોન આવતા રહેતા હતા કે અમારે મેમ્બર બનવું છે.
હમ. હમ.
તો મેમ્બરશીપ વિશે અમે કોઈ વિચાર્યું નહોતું, પણ પછીથી અમે જ્યારે આને એક રજિસ્ટર્ડ સંસ્થા સ્વરૂપે મૂર્તિમંત કર્યું એ પછીથી અમે પરમ દિવસે જ એ ડિક્લેર કર્યું કે આપણા મેમ્બર બની શકશો.
હમ. બરાબર.
પણ ફરીથી હું તમને અહીંયા આપને કહું દરેક દર્શકોને કે આ મનોરંજનની કોઈ ક્લબ નથી, એટલે એ જો હેતુથી એ ઉદ્દેશ્યથી કે આ મનોરંજન જ મળશે આની અંદર, તો એવો હેતુ હશે કદાચ એક બે અમે કોઈ એવો પ્રોગ્રામો કરીશું એવું પણ નથી, પરંતુ માત્ર મનોરંજન માટે નહીં, પણ આમ તો આપ અમારા જે આ નવે નવ પ્રકલ્પો છે એની અંદર આપમાં પણ આ પ્રકલ્પો પડેલા છે, આપ વિચારી રહ્યા છો તો આપ welcome છે.
વાહ. હમ. વાહ. હમ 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 હમ
સ્ક્રીન ઉપર શાશ્વત ફાઉન્ડેશનના નંબર આપને દર્શાવેલા હશે, તો આપ એના પર
જી, અત્યારે જ દર્શકો જોઈ રહ્યા છે, એ આપણું જે કાર્ડ છે એ જ અત્યારે આપણે ડિસ્પ્લે કરીએ છીએ ને એમાં નંબરો છે એ દર્શકો નોંધી શકે છે.
હાજી, તો એ નંબર ઉપર આપ સંપર્ક કરી અને મેમ્બરશીપ વિશે વિશેષ આપ માહિતી મેળવી શકો છો. એ દ્વારા પણ આપ જોડાઈ આપ પણ સેવા કરી શકો છો, એ જ રૂપે આપ આર્થિક અનુદાન પણ આપી શકો છો અને એ 80G હેઠળ આપને એ મુક્ત પણ મળશે.
નિલેશભાઈ, જે હમણાં પદગ્રહણ સમારંભ જે થયો તો એમાં તમે પ્રમુખ તરીકે નિયુક્ત થયા, તો બીજી જે બધી તમારી ટીમ છે, ઉપપ્રમુખ કોણ છે, મંત્રી કોણ છે, એનો પણ તમે ઉલ્લેખ કરી શકો છો, અથવા તો જે મુખ્ય મુખ્ય લોકો છે તમારી સાથે જોડાયેલા છે એ કોણ કોણ છે, એમનો અત્યારે બધા હાજર નથી તો એમને તમે એ રીતે તમારી સંસ્થાના મેમ્બર તરીકે અત્યારે યાદ પણ કરી શકો છો.
હાજી, હમ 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 ડેફિનેટલી. 11 લોકોની અમારી, આમ તો 20 લોકો છે, એમાંથી 11 લોકોની અમારી કારોબારી કમિટી છે, જેમાંથી મારી પ્રમુખશ્રી તરીકે વરણી કરવામાં આવી છે.
જી. હમ હમ
પરેશભાઈ સખિયા જેમની ઉપપ્રમુખ તરીકે, હિમાંશુભાઈ ક્યાળા જેમની ઉપપ્રમુખ તરીકે, ગિરીશભાઈ ગોહેલ જેમની મહામંત્રીશ્રી તરીકે, ધર્મેન્દ્ર પિલોજપરા જેમની સહખજાનચી તરીકે, ધર્મેશ પાટલિયા જેમની ખજાનચી તરીકે, પરેશ ટોપિયા સહમંત્રી તરીકે, ઉદય માંડલિયા સહમંત્રી તરીકે, મહેશ ટોપિયા, પરેશભાઈ ઢોલરિયા અને નવીનભાઈ સાંગડિયા, આ ત્રણ અમારા સંયોજક એટલે કોઓર્ડિનેટર પોસ્ટ પર અમે હમણાં નિમણૂક કરેલી છે.
બરાબર. હમ વાહ, સરસ તમે કામગીરી કરો છો અને શાશ્વત ફાઉન્ડેશન ખૂબ પ્રગતિ કરે અને ખાસ કરીને તમારા મનમાં જે વિચારો છે એ મૂર્તિમંત થાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર.
અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો.
દર્શકોને માત્ર એક જ સંદેશો આપવો કે અત્યારે જે યુગ ફાસ્ટ જઈ રહ્યો છે, તો એ યુગની અંદર આપણા જે નવી પેઢી, નવી જનરેશન છે, એને આપણે આ બધા તરફ જો વાળીશું, જે શિક્ષણની અંદર આગળ વધે છે અને આપણે બીજા આપણા સંતાનો સહિત બીજા લોકોને આપણે થોડી ઘણી પણ જેટલી પણ મદદ થઈ શકે એ છે.
હમ હમ હમ
આરોગ્ય માટે હરહંમેશ બીજા લોકો માટે આપણે તૈયાર રહેવું પડે. પર્યાવરણ આગળ મેં જેમ જણાવ્યું એમ પાણીનો ખૂબ જ સમજી વિચારીને ઉપયોગ કરજો, કારણ કે પાણીની ખૂબ જ આપ આમ જોઈ શકો છો કે નામીબિયા જેવા દેશની અંદર હમણાં
જી. હા.
દુષ્કાળ આવ્યો અને પાણી અને ભૂખમરો આવ્યો, માત્ર પાણીના કારણે થયું છે.
હમ હમ બરાબર છે.
તો એવું ભારતમાં ના થાય ભવિષ્યની અંદર, આવતા 50-100 વર્ષની અંદર, તો આપણે અત્યારથી આ પેઢી આપણી જો ધ્યાન રાખશે તો થશે. તો આપ એને પણ સમજી વિચારીને ઉપયોગ કરો. અને ખાસ કરીને સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી એવી પ્રવૃત્તિ છે, તો આપ લોક સાહિત્ય, લોક સંસ્કૃતિ અને આપણું કલા અને સાહિત્ય તરફ પણ થોડા થોડા વળો. આપ આપણી નવી જનરેશનને થોડું સાહિત્યનું પણ વંચાણ કરાવો, જેથી એ લોકો બીજા રોમિયો અને જુલિયટને તો સાંભળે જ છે, પરંતુ આપણા જે સંસ્કૃતિમાં પડેલા ઢોલા મારુને પણ સાંભળે. તો એવી આપણે જો સંસ્કાર આપીશું તો આવતીકાલની પેઢી, એના પછીની પેઢી એ ભારતને વધુ વિકસિત બનાવશે.
વાહ.
અને અમારું જે મિશન છે, સ્વસ્થ ભારત, સમૃદ્ધ ભારત, શિક્ષિત ભારત, ઉજ્જવળ ભારત નો એ અમારો જે હેતુ છે, તો આવી રીતે એ સર થશે.
નિલેશભાઈ, તમે ખાસ આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને સરસ મજાની વાતો કરી. શાશ્વત ફાઉન્ડેશન જે પ્રવૃત્તિ કરી રહ્યું છે, આવતા દિવસોમાં જે તમારા પ્રોજેક્ટ છે લોકો માટેના, રાજકોટવાસીઓ કે સૌરાષ્ટ્રવાસીઓ માટેના, એ તમે સરસ રીતે વ્યક્ત કર્યા અને ખાસ તો એ બધા તમારા મનોરથ છે વહેલી તકે પૂરા થાય એવી આપણે અપેક્ષા રાખીએ છીએ. દર્શક મિત્રો, સરસ વાતો કરી નિલેશભાઈ અને ખાસ કરીને શાશ્વત ફાઉન્ડેશનના મેમ્બર થવું હોય તો કેવી રીતે એ વાતો પણ કરી અને એક ચોક્કસ સેવાનો હેતુ હોય, એક સંકલ્પ હોય તો જ આ સંસ્થામાં જોડાવવું, કારણ કે માત્ર મનોરંજન માટે નથી એવું એમણે કીધું. એ સંદેશ પણ આપણે ધ્યાન ઉપર લેવો પડે. એટલે સમર્પણ, સેવા અને સંકલ્પ, સંકલ્પ, સેવા અને સમર્પણના ભાવ સાથે શરૂ થયેલી આ સંસ્થા ખૂબ સરસ રીતે કામ કરી રહી છે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.